નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી કે જેમાં આપણે જોઈશું F C I દ્વારા એક નવી ભરતી બહાર પાડવામાં આવી છે, એક નવી ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે તેના વિશે, જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે બાર પાસ અને ગ્રેજ્યુએશન છે. તેમાં ટોટલ પંદર હજાર અને ચારસો કરતાં પણ વધારે જગ્યાઓ પર ભરતી છે. ભાઈઓ અને બહેનો બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને તેમાં પગાર મળવાપાત્ર રહેશે એકોતેર હજાર સુધી. તો મિત્રો, હવે આપણે આ વિડીયોમાં F C I ભરતીની ફૂલ ડિટેલ જોઈશું. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે તેની ફૂલ ડિટેલ જોઈશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ એફસીઆઈની રિક્વાયરમેન્ટની ફૂલ ડિટેલ ઉપર, જેમાં જેમાં ઓર્ગેનાઇઝેશનનું નામ છે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા. તેમાં કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી થવાની છે તો કેટેગરી એક, બે, ત્રણ અને ચાર, ચારે ચાર કેટેગરીમાં ભરતી થવાની છે. એમાં ટોટલ પંદર હજાર ચારસો અને પાંસઠ અંદાજિત જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જોબ કેટેગરીની વાત કરીએ તો સરકારી નોકરી છે, ગવર્મેન્ટની જોબ છે. એપ્લિકેશન મોડ છે તે ઓનલાઈન છે, તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ હવે આપણે જોઈએ કે રજિસ્ટ્રેશન ક્યારે ચાલુ થવાના છે. તો હવે તેનું નોટિફિકેશન હવે આવવાનું છે થોડા જ મહિનામાં, એટલે કે દિવાળીની આસપાસ આ ભરતી માટેનું નોટિફિકેશન આવી જશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો સિલેક્શન પ્રોસેસ છે તે ઓનલાઈન ટેસ્ટ અને ઇન્ટરવ્યૂ દ્વારા તમારું કરવામાં આવશે. સેલરીની વાત કરીએ તો એકોતેર હજાર પર મંથ તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો બાર પાસ અને ગ્રેજ્યુએટ. ગ્રેજ્યુએટમાં તમે કોઈ પણ જે સ્ટ્રીમમાં ગ્રેજ્યુએશન કરેલું હોય છે, એની ગ્રેજ્યુએશન હશે તે પણ ચાલશે. જોબ લોકેશનની વાત કરીએ તો એક્રોસ ઇન્ડિયા, તમને આખા ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ જોબ મળી શકે છે. મિત્રો, ઓફિશિયલ વેબસાઇટ પણ અહીં આપી દેવામાં આવી છે, જેમાં H T T P S slash F C I dot G O V dot in આ તેની ઓફિશિયલ વેબસાઇટ છે. અહીં તમારે જોતા રહેવાનું રહેશે. દિવાળીની આસપાસ આ ભરતી આવવાની છે, તો ત્યારે આ વેબસાઇટ ઉપર જઈને તમે તેની ભરતી જોઈ શકો છો અને ભરતી જો શરૂ થઈ હોય તો તમે તેમાં એપ્લાય કરી શકો છો. નોટિફિકેશન રિલીઝ ડેટ તો નવેમ્બર બે હજાર ચોવીસમાં તેનું નોટિફિકેશન રિલીઝ થવાનું છે. તેની સ્ટાર્ટ થવાની તારીખ પણ તેમાં નવેમ્બરમાં જ આવવાની છે. ત્યારબાદ લાસ્ટ ડેટ છે તે પણ તે નવેમ્બરના એન્ડમાં જ હશે. પરીક્ષાની તારીખ જોઈએ તો તે અંદાજિત જાન્યુઆરી બે હજાર પચીસમાં તેની પરીક્ષા આવી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો અનરિઝર્વ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ બધાને આઠસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસટી, એસસી, પીડબ્લ્યુડી અને ફિમેલ માટે કોઈ પણ ફી ભરવાની રહેતી નથી.
સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઓનલાઈન કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ એટલે કે સીબીટી લેવામાં આવશે, ત્યારબાદ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને ટ્રેનિંગ આપીને ત્યારબાદ તમને જોબ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલમાં પહેલી વખત આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.